Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી ચોવીસ, પચીસ અને છવ્વીસ ફેબ્રુઆરીના રોજ સોમનાથ ખાતે મહાશિવરાત્રી દરમિયાન સોમનાથ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આવેલા પ્રાંગણમાં યોજાનાર મહોત્સવની તૈયારી અંગે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ સ્થળ મુલાકાત લીધી હતી. કલેક્ટરે સ્થળ મુલાકાત લઈને ઉપસ્થિત અધિકારીઓને ત્રણ દિવસના મહોત્સવ દરમિયાન જરૂરી સુવિધાઓ, વીજ જોડાણ, પીવાના પાણીની વ્યવસ્થા, કલાકારો માટે ગ્રીન રૂમ, ટ્રાફિક નિયમન, પર્યટકો માટે પાર્કિંગની સુવિધા, આરોગ્યને લગતી તમામ પ્રાથમિક સારવાર, સ્ટેજ તૈયાર કરવા સહિતનું જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઉલ્લેખનીય છે કે સોમનાથ મહોત્સવમાં ખ્યાતનામ કલાકાર દ્વારા તાલબદ્ધ નૃત્ય, ઋષિકુમારો દ્વારા સાગર આરતી સહિતની સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવશે, જેના માધ્યમથી મહાશિવરાત્રી દરમિયાન દેશભરમાંથી શ્રદ્ધાળુઓ ભગવાન સોમનાથના દર્શન માટે પધારશે, ત્યારે પર્યટકો કલા સાથે આરાધનાના સંગમરૂપ ત્રિદિવસીય મહોત્સવમાં સાંસ્કૃતિક વિરાસત અને કલા વૈભવથી પરિચિત થશે. કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સ્થળ મુલાકાત દરમિયાન નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ, નાયબ કલેક્ટર એફ જે માકડા, પુરવઠા અધિકારી પારસ વાંદા, માર્ગ એન્ડ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સુનિલ મકવાણા, શિક્ષણ, આરોગ્ય, આરટીઓ, પીજીવીસીએલ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Matrubhumi News સાથે કલ્પેશ દેવડિયા, સોમનાથ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.